યુદ્ધ વિરામ બાદ ગઈકાલે રાત્રે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશને સંબોધિત કરી અને ઘણી બધી વાતો કરી. ઓપરેશન સિંદૂરથી લઈને પાકિસ્તાને કઈ રીતના હુમલા કર્યા, પાકિસ્તાનને કેવી રીતના જવાબ આપવાનો છે, ટ્રેડથી લઈને સિંદૂરનું પાણીથી લઈને આતંકવાદી સુધીની બધી જ વાતો એમણે આખા ભાષણમાં કરી. એ 20-25 મિનિટના ભાષણમાં એમને બધી જ વાત એકદમ ભેગી કરી અને ખૂબ સ્પષ્ટ શબ્દોમાં એવું પણ કહી દીધું કે હવે એક સાથે આતંકવાદ એટલે ટેરરિઝમ અને ટોક નહીં થાય, ટ્રેડ નહીં થાય, સાથે ખૂન અને પાણી એક સાથે નહીં વહેવવામાં આવે, એટલે આતંકવાદની સામે હવે ઝીરો ટોલરન્સ છે. કોઈ પણ બીજા દેશ કે કોઈ પણ આવશે તો પણ આ વિષય પર કોઈ ચર્ચા નહીં થાય, એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં થાય. એમણે એવું કહ્યું કે ઓપરેશન સિંદૂર હજી પણ ચાલુ છે. સાથે જ પ્રધાનમંત્રીએ જ્યારે ભાષણ આપ્યું ત્યારે પ્રધાનમંત્રીનું એવું પણ કહેવું હતું કે આપણે જે રીતના pakistan તરફથી આવતા જે હુમલા હતા એમાંથી બચ્યા અને પછી આપણે સામે જે જવાબી હુમલા કર્યા એનાથી pakistan ગભરાઈ ગયું અને 2 દિવસ બાદ સીઝ ફાયર માટે પાકિસ્તાને જ રજૂઆત કરી. ડીજીએમઓને ફોન કર્યો હતો, pakistan તરફથી ફોન આવ્યો અને પછી સીઝ ફાયરની વાત કરવામાં આવી, જેની સામે હવે પાકિસ્તાનથી પણ જવાબો આવી રહ્યા છે. પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફે ફરી એકવાર એક નિવેદન આપ્યું છે. જો કે ખ્વાજા આસિફ જ્યારે નિવેદન આપે ત્યારે હાંસીના પાત્ર બનતા હોય છે, એમના નિવેદનો જેવા હોય છે. મોટાભાગે pakistan તરફથી જે મંત્રીઓના નિવેદન આપતા હોય છે એમાં એ એવું જ કહેતા હોય, કાં તો નિગ્લેક્ટની ભાવના હોય કે ના, અમે આ કર્યું જ નથી, અને કાં તો ભારતમાંથી આ જે કહેવામાં આવ્યું છે જુઠ્ઠાણું છે એવું કહેવું છે. અને ખ્વાજા આસિફે ગઈકાલે એવું કહ્યું છે કે PM Narendra મોદીએ એમની આબરૂ બચાવવા માટે આ બધું બોલી રહ્યા છે. સાથે જ ત્યાંના જે પીએમના સલાહકાર છે, ત્યાંના જે આર્મીના ચીફ છે, એ બધાનું એવું કહેવું છે કે મીડિયામાં જે ચાલે છે, યુદ્ધ વિરામ બાદ તમે જે કહી રહ્યા છો કે હુમલા થઈ રહ્યા છે એ સાવ ખોટા છે અને અમે નકારી દઈએ છીએ. ત્યાંની મીડિયા માત્ર ચલાવવા માટે આ ચલાવી રહ્યા છે, બાકી યુદ્ધ વિરામ બાદ અમે એક પણ વાર ડ્રોન કે પછી હુમલો નથી કર્યો. પાકિસ્તાનના જે આર્મી ચીફ છે એમનું પણ નિવેદન આવ્યું છે. પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ અસીમ મુનીરે સોમવારે કહ્યું કે તેમણે ભારતીય સેનાને યોગ્ય જવાબ આપવાનું જે હતું, દેશને વચન આપ્યું હતું એ પૂર્ણ કર્યું છે. મિનિટ મિરરના અહેવાલ મુજબ મુનીરે કહ્યું કે કુરાનમાં કહેવામાં આવ્યું છે કે નાની સેના ઘણીવાર મોટી સેનાને કાબુ મેળવી લે છે અને એના ઉપર ફતેહ કરે છે, અને એવું જ થયું છે. ઇતિહાસમાં આવા ઘણા ઉદાહરણ છે. આપણી સેના અને પાકિસ્તાનના લોકો કોઈ પણ આક્રમણ સામે એ સ્ટીલ દિવાલની જેમ ઊભા છે. મુનીરે કહ્યું કે pakistan તેની પ્રાદેશિક અખંડિતતા અને સાર્વભૌમિકતા રક્ષણ માટે સંપૂર્ણ સક્ષમ છે. ભારત અમને ડરાવી શકે નહીં, ભલે તેમની પાસે ગમે તેટલા શસ્ત્ર હોય, ગમે તેટલી મોટી સેના હોવાનો એ દાવો કરતા હોય, અમે ભારતથી નથી ડરતા. જો તમે ભારતથી નથી ડરતા તો પછી સીઝ ફાયર કેમ? જો તમે ભારતથી નથી ડરતા તો પછી તમારે અમેરિકાને મધ્યસ્થીમાં લાવવું કેમ પડ્યું? તમે જો ભારતથી નથી ડરતા કે બચવાની કોશિશ કરતા તો પછી જેટલું પણ નુકસાન થયું છે એ ઓફિશિયલ કેમ નથી કહેતા ક્યારે પણ? ત્યાંથી થતી પ્રેસ કોન્ફરન્સો સતત જે ત્યાંની મીડિયા બતાવે છે, ત્યાંના મંત્રીઓ જે કહી રહ્યા છે કે અહીંયા તો કશું થયું જ નથી. ભારતે પાકિસ્તાનના એરબેઝ તોડી નાખ્યા, ભારતે ઘરમાં ઘૂસી અને 9 જેટલા ઠેકાણાઓમાં જે આતંકી અડ્ડાઓ હતા એ તોડી પાડ્યા. એના સિવાય પણ સતત જવાબી હુમલામાં રાવલપિંડી સ્ટેડિયમથી લઈને કરાચી અને બધી જ જગ્યાએ જે હુમલા કરવામાં આવ્યા એના આપણા દ્રશ્યો જોયા છે, ત્યાંથી આવતા દ્રશ્યો, ત્યાંના સામાન્ય માણસે બનાવેલા દ્રશ્યો જોયા છે. અને છતાં પણ pakistan એવું કહે કે અમે ડરતા નથી, કશું થયું નથી, અમને ભારતનો ડર નથી, તો પછી ખૂબ વિચારવાની બાબત છે કે pakistan આવું કેમ કહી રહ્યું છે? pakistan અત્યારે જશ્ન બનાવી રહ્યું છે, કઈ વાતનું જશ્ન એ પણ એમને ખબર નથી, કારણ કે એ જે ઓપરેશન કરતા હતા એ ઓપરેશન કોઈ સક્સેસફુલ નથી થયું. પાકિસ્તાને સામેથી જઈને જ કહ્યું છે કે અમારે સીઝફાયર જોઈએ છે, અમે હવે આગળ નહીં લડી શકીએ. એ શસ્ત્રની વાત કરી રહ્યા છે, તુર્કીથી આવતા એ શસ્ત્ર હતા જેને ભારતે એકદમ થોડાક જ સમયમાં એના નષ્ટ કરી દીધા, એને તોડી પાડ્યા છે. આ બધી જ વાતમાંથી pakistan પોતાના અહમમાંથી બહાર નહીં આવે ત્યાં સુધી અને સામે એવું નહીં જોવે કે ભારત કેટલું મજબૂત છે ત્યાં સુધી એને લડવાની તો શું જ ભાન પડવાની છે. પ્રધાનમંત્રીના નિવેદન પછી ત્યાંથી આવતા નિવેદનો અને એ બધી જ વસ્તુ એ દેખાડે છે, કારણ કે તમે જોજો કે આખા યુદ્ધની પરિસ્થિતિ પણ જ્યારે થઈ ત્યાંના મંત્રી, ત્યાંના આર્મી ચીફ અને જે નિવેદન આપતા હતા એ બહુ અનપ્રોફેશનલ શબ્દો હતા, બહુ જ અનપ્રોફેશનલ એ નિવેદનો હતા. જ્યારે આપણે ભારતની કમ્પેરિઝન, ભારત પાકિસ્તાનની કોઈ જ કમ્પેરિઝન નથી, પણ આ યુદ્ધની પરિસ્થિતિમાં આપણે જે રીતના આપણા સૈન્યના જવાનો સામે આવ્યા, આપણે જે રીતના પ્રેસ કોન્ફરન્સ કરી, આપણા જેટલા પણ સરકારી નેતાઓ છે, આપણા જેટલા પણ સરકારી અધિકારીઓ છે, એ બધાએ ખૂબ પ્રોફેશનલ વેમાં વાત કરી છે અને એ તફાવત છે આપણામાં, એ તફાવત છે ભારત અને પાકિસ્તાનમાં. એટલે pakistan તરફથી આ નિવેદનોને પણ કોઈ જ મોટા ભાગે એવું સ્વીકારવાનું નથી કે pakistan સાચું બોલી રહ્યું છે. પણ છતાં પણ PM Narendra Modi જ્યારે આવું બધું જ કહી રહ્યા હોય અને એની સામે જ્યારે pakistan તરફથી જવાબ આવે તો એ તમને બતાવવું ખૂબ જરૂરી હોય છે. આ વિષય પર જે પણ અપડેટ આવતા રહેશે તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.